મમતા મૂકીને જ્ઞાન અત્યારે લઈએ મનુષ્ય, વેળા વહી જાય છે.
એ પાપના પંથે ઘણા પાપી પીડાય છે.
આ પાપના પંથે ઘણા પાપી પીડાય છે.
એ યાદવ કૌરવ જેવા અંતે કૂટાશે મનુષ્યા, વેળા વહી જાય છે.
આ યાદવ કૌરવ જેવા અંતે કૂટાય છે મનુષ્ય, વેળા વહી જાય છે.
સંતનો સંગ વીરા મળવો દુર્લભ છે. મમતા મૂકીને જ્ઞાન લઈ લ્યો અત્યારે, કાલનો વાયદો એક ઘડી તો વીરા અણમોલ જાય છે, કાલ કેરા વાયદામાં ભાન ભૂલાશે મનુષ્યા, વીડા વહી જાય છે. આ અણમોલ સમય જાય છે, કાલનો વાયદો કરવાની જરૂર નથી બાપ. તમારા હૃદયની અંદર, તમારા ભાવની, તમારા સમજણની અંદર જે જે પ્રેરણા થાય, પણ બાકી હજુ કોઈ અધૂરું હોય તો આ વાતનો વરી લીધા જેવી. નર નારીનું એક મતું તો અમરાપુરમાં, એટલે ચિયો નર નારીઓ, નર નારીનું એક મતું. હા હા, આ કાયા છે એ નારી છે અને તમે પોતે છો એ નર છો. નર ને નારી આ બે એક થઈ જાય તો અમરાપુરમાં, તો અમરાપુરમાં માલો માલો ને માલો. પણ સંતનો સંગ થયા વગર આ વાત મેળ ના પડે, ના પડે ને. આ જગતની અંદર સંત એ જ પરમાત્માનું સ્વરૂપ છે. આપણને મનમાં આવે કે ના આવે, સંત છે એ જ ભગવાન છે. કદાચ કૃષ્ણ ભગવાન થયા હોય, રામ ભગવાન થયા હોય, રામદેવ પીર મહારાજ ભગવાન થયા હોય, તો સંત મળવાથી. એટલે ભગીરામ બાપુ કે સંતોનો સંગ વીરા મળવો દુર્લભ છે. તમે જુઓ, એક અંગુલીમાલ રાક્ષસ થઈ ગયો આપણા ભારત દેશની અંદર, અને એ અંગુલીમાલ માણસોની ઓગળીઓ કાપીને હાર બનાવતો હતો, અને હાર બનાવીને પહેરતો. એક હજાર માણસો મારવાની પ્રતિજ્ઞા લીધી હતી. એક હજાર માણસો મારવો, નવસો ને નવ્વાણું માર્યો એટલે એની માં અઠવાડિયે અઠવાડિયે ભેગી થવા જતી હતી. તો એની માને પછી નક્કી કર્યું કે અમે એક જ ખૂંચે છે, કદાચ મને પટાઈ દેતો. એટલે એની માને જવાનું બંધ કર્યું અને ભગવાન બુદ્ધ થઈ નીકળ્યા. ભગવાન બુદ્ધ નીકળ્યા એટલે લોકોએ કીધું કે પ્રભુ એ ના જાઓ, એ અંગુલીમાલ રસ એક હજાર માણસો મારવાની પ્રતિજ્ઞા છે, નવસો નવ્વાણું થયો છે, એક જ ખૂટા છે, પટાઈ દે. કે જે થવી હોય થાય, સંત રસ્તો બદલે, સંત માર્ગ ના બદલે. આવું તો હોય જ જવાનું. આમ તો ના જવો, પણ જો એને પ્રતિજ્ઞા હોય ને એકાદું ખૂટતું હોય તો મને જામ શું વાંધો છે?
તો જ્યાં એટલે પેલો તો ફરસી અડાવતો તો બેઠો બેઠો અને કીધું કે બાવા ઉભો રહ. એટલે પેલા તો હોભળ્યું પણ હેડવાનું ચાલુ રાખ્યું. ફેર કીધું કે બાવા હોભળતો નહીં, ઉભો રહ. કે હું તો ચાંદનો ઉભો રહું છું, તું ઉભો રહ, તારા મોય આગું પાછું થાય છે, હું તો ચાંદનો ઠરી ગયો છું. હે તો જ્યાં અને તો જઈને વાત કરી કે બોલ શું કામ છે? કે મારા હજાર માણસો મારવાની પ્રતિજ્ઞા છે, નવસો નવ્વાણું માર્યો છે, એક ખૂટે છે, કે એમાં જ આવ્યો છું, એના માટે જ આવ્યો છું. અરે તારી ફરસીને તૈયાર થઈ જા. એટલે પેલો હોમો ના બીવે ને કે પેલો બીવે, બીજો બીવરાવતો હોય ને એ રહ્યો બીવે. એટલે પેલો ગભરાવા માંડ્યો, ફરસી અડાવે ને પાછો ભગવાન બુદ્ધ હોમો જોવો, ફરસી અડાવે ને આમ જોવો, કારણ બીજો ચિચ્ચારીઓ પાડી નાહી જોય, બૂમો પાડે, લોક મને કગર ના રહ્યો એ કે સર મહિના મરવા જ આવ્યો છું, આ કોક ખોપરી જુદી છે. એટલે તૈયાર અડાય જતો હતો ને પછી અડાય કે તૈયાર કે તૈયાર કે કોમ કર, કે શું કે આ હમું જાડું નથી, પોચ પોદો લાય. એટલે એના પણ તો ફરસી હતી, ફર્સ્ટ લઈને આવડું મોટું ડાળું કાપીને લાવ કે લ્યો, કે મારે તો પોત પોદો જોઉં છું, લઈને કે મારે ડાળું ચોંટાડી દે. કે ચોટતું છે કે પૈસેલું? કે તારે બુડા કાપો તો હવ કોક જોઈન્ટ કરી દે ને એનું કોમ સાધો, આર્ય નહીં આવડતું ને. એટલે કે આ થતું છે જોઈને તમે શું વાત કરો છો? કે થઈ જાય ને, થઈ જાય. હા આવી જાઓ મારા પહાણ. હા પણ ઠરીએ તાણે આપણે મહાભારતનું યુદ્ધ થયું ને, મહાભારતનું યુદ્ધ થયું વખત કે પરીક્ષિતને જન્મે દાદા કથા સંભળાવતા હતા કે બે અમને કે તારા દાદા કે આમ હાથીનો પૂંછડો વેચી વેચીને કે ખોખો નાખ્યો છે ને ધર કે હજુ કે ઉપર ફરું છું મારા ખોખો મો નાખ્યો તો એમ પેલો કે અમત વાળો હોય તો નાખ્યો હશે, પણ હજુ ઉપર ફરશે તો હું. અને કે તો પવન બંધ થાવ ને તાર પડશે. એટલે પેલો કે મહારાજ બીજી બધી તો વાત સાચી, હા મારા દાદા બરોબર નથી તે ઉઠાડ્યા છે હાથી તો, પણ ઉપર હજુ ખોખો ફરશે તો કામ હજુ સુધી ત્રીજી પેઢી આવીને. એટલે આપણા મહાપુરુષોને એવું કેવું છે કે આ આ તમારું આ ખોખું છે ને આર્યનું છે, હાથીનું જ ખોખું છે, અને આ ચાલે છે મોય પવન, આ પવન બંધ થાય ખોખું આર્ય ભૂલ પડશે કે અને ચો ફરસ તાણ હવામાં હવામાં જ ફરસ કે સારનું અને ફરસ આવી છો આ ખોખો ભૂલ પડશે. એટલે પેલો કે અમે મરવાનું તો સહજ, ભગવાન બુદ્ધ કે આ ખોખું જાણે જાણ પડવાનું તો સહજ, પણ કે આ ચોટા ખરું કે ચોટી જાય ને કે તારે મને શીખવાડો ને.
કે શીખવાડું ખરો, પણ આ ત્રીજા દિવસે બધું નાહી દેવું પડે. તે પકડ્યું છે બધું તારા મૂચી દેવું પડે, તાણે આ વાત તો સમજમાં આવશે. તો કે મૂચી દઉં. જો કોઈક સંતની વાત એવી હોય ને તે જગતના જીવને હલવલ કરાવે, એ સમજી હક? અને હલવલ કરાવે એને આગુ પાછું થાય તાણે સંતના શરણે જાય. કે હેડો મને સમજાવો, તાણ બધું નાહી દીધું, નવસો નવ્વાણું જ રહ્યો, હજાર પૂરો થયો. અને લઈ જઈને બોધ કર્યો સાહેબ, એ ભગવાન બુદ્ધના શિષ્યોમાં પટ શિષ્ય થયો. હા, આવી જાણે વાત હોય, હા, તાણે કોક આનંદ આવે. હા, એટલે મહાપુરુષોના સંતોના સાનિધ્યમાં રહી અને સાહેબ જે સદગુરુએ વાત સમજાઈ છે, જેમ પેલા કાગડાના બચ્ચાને.